Hello friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ જો હું રેડી છું અને સાડી એટલે નથી પહેરી કેમ કે હું કુંવારી છું વિડીયોમાં. તો બસ બધા રેડી થઈ ગયા છે અને બહાર તૈયારીઓ ચાલી રહી છે જોરશોરમાં શૂટિંગની. મને થોડુંક શરદી જેવું છે તો કંઈ નહીં, હમણાં બપોર થતાં થતાં થઈ જશે. સવાર સવારમાં થોડું લાગી રહ્યું છે એવું. તો રેડી વેડી થઈને બેસી ગયા છે. હવે થોડી જ ક્ષણોમાં થોડી થોડી ક્ષણોમાં શૂટિંગ પ્રારંભ થશે, તો પછી તમને બધાને મળાવું અને શૂટિંગ ચાલુ કરીએ, મળીએ બધાને અને મજા મજા કરીએ આજે પણ. હા, નાસ્તો વાસ્તો થઈ ગયો છે અમારા લોકોનો. મસ્ત આજે પૂરી અને સમોસા હતા નાસ્તામાં. મેં થોડુંક ચીટિંગ કરીને ખાઈ લીધું, તો પાછું જાડું નથી થવું, માંડ માંડ તો ઉતાર્યું છે ને. તો બસ બોલાવે એટલે જવું અને તમને પણ બધાને મળાવું. બરાબર, મળીએ થોડી વારમાં. ચલા ભાઈ આવી ગયા છે બહાર. જો અમારા મમ્મી રેડી છે. આ બાજુ તું બેઠી હોત તોય દેખાતી
ના ના, જરા દૂર થઈ ગઈ હતી.
બહુ પછી સીધી આઈને ખોળામાં બેસી ગઈ. બોલો ઝુંગ લઈને તો વાર હરખા કર આ બાજુ તારા.
હમ.
જો જો સાઈડ.
ચલો, માથું ઓરીને આવું છું.
હા, ઓરિયાઈ જા. ભાઈ ચાલે છે અમારું શૂટિંગ. આજે વાતાવરણ, હા,
આજનું વાતાવરણ બેસતી બોલવા ગયા.
આજનું વાતાવરણ થોડુંક આમ વાદળ વાદળ વાળું છે. ખરેખર આપણી બોડીમાં જેવું થતું હોય ને વાતાવરણ આપણને એવું જ લાગે.
મને
આજે મને શરદી જેવું છે ને તો વાતાવરણ મને શરદી વાળું લાગે છે. ભાઈ શૂટિંગ ચાલુ થઈ ગયું છે, મારો નંબર આવી ગયો છે. થોડુંક કર્યું પણ એક એક બીજું કર્યું, જે મેન કરવાનું તો નહીં કર્યું, ધાર્મિક કર્યું.
ધાર્મિક કર્યું.
હવે જોઈએ, ચલો થોડી વારમાં કરીએ શૂટિંગ. તમને એનું હસવું આવે? ચકુબેન ત્યાં ઊભા ઊભા હસે છે કરી. અંદર છે, કપડાં બદલે છે ચકુબેન.
કે રૂમ સાફ કરી નાખો.
ચલો મળીએ થોડી વારમાં.
કોઈ પણ પ્રકારનું કાર્ડ કોઈ પણ કચેરીમાં એક ફોનથી. હા.
અને એ ઉપરાંત શોપિંગ, બજારનું કામ, ખરીદીનું કામ.
બસ આટલું જ છે.
હા, ગાડી ખરીદી વખતે ગાડી લઈ લે છે.
આ કાલે કર્યું તો એવું જ છે ને?
હા, એવું જ છે. નટવર દાદાના અમુક કોન્સેપ્ટોમાં સમાનતા વધારે હોય. એટલે આના પછી હું હવે
કોણ આવ્યું છે? દીદી આવી ગઈ છે.
ક્યાંક બીજે દૂર જઈએ તો કે એ દૂર પાછા વધારે પૈસા જોવો. વળી પાછું કે તમે મને ગાયબ કરો, બાપુ હીરો પાછ ફરી પચાસ હજાર. પછી આ તો જ્યો તો છે ને, એટલે પૈસા જ પડ્યા જ છે આના જોડે. એટલે તમે કોઈ એના જોડે થોડા ફરવા જવાના.
પ્લેટ છે ને ફેરવે.
તમારે તો અહીંયા આવે ને તો પટી અગર કામ કરે અને તમે એને કુણીએ ગોર આપેલો રાખેલો છે કે કાલ પડે કે આજ પડે ખાઈ જજો એમ.
પ્લેટ ફેરવે તો મતલબ આ બાજુ આ બાજુ આવી જાય ને પ્લેટ ફેરવે. એ ફાવે એમ પકડ લે એમ.
અને પછી ડોહો કે મારો જેવા જ નહીં, પાછો આ કોન્સેપ્ટ બાપ જોડે છે.
અચ્છા.
બાપ પૈસા પાછા કઢાવે છે, મેઇન મુદ્દો એ છે.
હમ.
આ તો ખાલી સાઈડ કલાકાર, સાઈડ કલાકારો છે આ તો બધા.
અમે તો સાઈડ આર્ટિસ્ટ છીએ. મંગુ એક નામ જોઈએ એટલે મને રાખી, બાકી આમાં જરૂર મારી નહીં.
રાંગ છે તું, રાંગ.
સાઈડ કલાકારો છે એક્સ્ટ્રા. ચાલો રોલિંગ.
બાપા બરાબર છે કે નહીં?
એ બાપુ હમણાં હાજર થશે ને. મદદની જરૂર હોય તો તમે કરી શકો. ઓફકોર્સ આપણો વધારે પરિચય થશે. હું આવીશ, કામ કરીશ, વાતો કરીશું.
ભાઈ, ડ્રેસ ચેન્જ કરીને રેડી થઈ ગઈ છું અને બ્રેક પડ્યો છે. મેં થોડુંક ખાઈ લીધું દાળ ભાત, કેમ કે સવારે નાસ્તો મેં ફૂલ કર્યો હતો, અત્યારે ભૂખ નથી એટલે મેં અત્યારે દાળ ભાત જ ખાધા છે થોડાક. બધા જમી રહ્યા છે. હમણાં થોડી વારમાં બ્રેક પતશે એટલે પાછું શૂટિંગ ચાલુ થઈ જશે. ચાલુ. જો, મેં લિપસ્ટિક કરી છે મેકની, ત્યાં લંડનથી લીધી હતી. કેવી છે કહેજો મને. આની આની જોડે મેચ થતી હતી ને એટલે એટલે ચેન્જ કરી. ભાઈ, બેઠા છીએ, હમણાં બોલાવશે એટલે જઈએ, ત્યાં સુધી રાહ જોઈએ. ઓકે, મળીએ. આવી રીતે એટલી એટલે વાત કરું છું કે આમ કે મેં લિપસ્ટિક નવી લગાવી છે, તમને લોકોને ખબર પડે ને. પેલું નવા નવું કશું પહેર્યું તો હા, આ મારું આંગળીમાં કેવું. તો હવે હું લિપસ્ટિક બતાવું છું તમને આમ કરીને. ચલો તો થોડી વારમાં મળીએ, હમ શૂટિંગ ચાલુ થાય એટલે.
મને પૂછતો હતો કે તમને શાનો શોખ છે, તો મેં તો કહી દીધું કપડાનો.
બોલવા તો દે.
ઓકે.
રોલિંગ.
મેં તો કીધું કે મને સાનો, તને પૂછ્યું કે સાનો શોખ છે, તો તને સાનો શોખ છે?
હા, અને પછી પણ મેં
કપડાનો.
ચલો રોલિંગ.
તો તે આમ પેલું મન તો નહીં બનાવી દીધું ને કે તને કપડાં બપડા લઈ આવશે.
હા હા, ના, પછી મને બર્થડે, મારી બર્થડે પૂછો, એના પછી તમારે કહે.
મારી બર્થડે પૂછી, મેં કીધું બે મહિના પછી.
અચ્છા, રોલિંગ And action.
દીદી, આજે તો છે ને આંટો મારવા ગઈ હતી ને તો મને પેલા.
પપ્પા માટે આટલી લાગણી છે તો પછી આવી રીતે લૂંટો છો શું કરવા એમને?
લગ્ન કરવા. આમાં શું છે, ઘરમાં બે આદમી માણસ છીએ એટલે જમવાનું બનાવવામાં, ઘરની સાફ સફાઈમાં થોડી અગવડતા પડે છે. અને આ ઉંમરે મારા બાપા કોમ કરે ને મારથી જોવાતું નથી. હવે ગમે તેમ તો એ એમની ઉંમર થઈ ને એટલે પછી મને લગ્ન ઉપડી ગયો.
પેલું કહેવાનું રહ્યું ને, હું એક ઘરમાં ટેકો કરું જ.
એને આવવું છે કે નહીં એને પૂછવું પડે ને.
અચ્છા, તો પછી મારે હેડ ઓફિસમાં પૂછવું પડે કે જીતુને નોકરીએ રાખવું કે નહીં?
<laughs> સર, તમે તો સિરિયસ થઈ ગયા. શું પૂછવાનું એને? નોકર છે, હું કહીશ એટલે જ્યાં કહીશ ત્યાં જશે કોમ કરવા. હા, એને બોલાવી લઉં એક મિનિટ. હા,
બોલાવો બોલાવો.
નામ શું હતું? રામુ, કોમ વાળા રામુ આવે આવે, કામ કરતો હશે ને.
બોલો, હું કહેતેલા?
સાહેબના ત્યાં છે ને, એમના વાઈફ પિયર ગયા છે, તો એમના ત્યાં કામ કરવા જવાનું છે.
હા સાહેબડા, આમો અમુક કોઈના ઘેર કામ કરવા નહીં જાતેલા. આમો સંજેલી વાળા વટના કટકા હી અમે. આમો જેમ તેમ કામ નહીં કરે. આમ આમ તો આવી શેઠાણી મળે તો જ કામ કરવાનું.
પણ એ છે ને, તમારા શેઠને નોકરીમાંથી કાઢી નાખવાનું કે
તો ભલા કાઢી નાખે બાપુ, હું નહીં દવા કરું. એટલે મારા શેઠ.
શેઠને. હા,
ના, ઉભા રહો. એટલે હવે બીજે.
તો તો ફ્રેન્ડ, પેકઅપ થઈ ગયું છે અને ચોરીના આમળા ખવાઈ રહ્યા છે.
મને આખી લે.
ચોરી કરી કરીને આમળા ખાય છે. પછી કે કશું જ ના, કશું કોઈ ફરક ના પડે આમળા ખાવાથી.
આમળા ખાવાથી છે ને
આ શરીરમાં કોઈ જ ફરક ના પડે, આવું ને આવું જ રહે. ખાલી દાંત થોડા ખટાય, બીજું કશું જ ના થાય.
પણ બકી, હું શરીરની વાત નથી કરતી, હું હેરની વાત કરતી હતી. જે તારા બહુ લટો લટો ઉતરે છે ને એ નહીં ઉતરે, હું આમળા ખાઈશ ને તો.
એમાંય કશું ફરક ના પડે.
વાહ, વેરી નાઇસ સંજના, બહુ મસ્ત જોક્સ કીધો.
આ જોક્સમાં આવી આવીને તું જોક્સર થઈ ગઈ. પપ્પી ના કરીશ મામા, કિચી મત કર.
હવે તો કરીશ લે. મમ્મી કિચી વિશે મત કિયા કરે. તો ગાઈઝ, એ એવું કહેવા માંગે છે કે અમે વિડીયોનો અંત અહીંયા જ લાવીશું, કેમ કે એની તાકાત નથી હવે કે આગળ એ વીડિયો ઉતારી શકશે.
હવે પપ્પ હમ
બહુ જ થાકી ગઈ છે.
હવે પતી ગયું છે ને.
આજે એને છે ને સાતથી આઠ વખત ચેન્જ કર્યા છે અને એ બી વધારે કર્યા છે, દસ દસ કર્યા છે.
વધારે
હું નથી એટલે મને નહીં ખબર.
અંદર જઈને ગણીએ ને હમણાં કેટલા.
હમ અને એને બહુ જ ચેન્જ કર્યા છે એટલે છે ને એનું થોડું બીપી બીપી લો થઈ ગયું છે.
જૂઠી છે, મને કઈ નહીં થયું. હું તો એકદમ સંજના જૂઠી જૂઠી, કઈ થયું નહીં ભાઈ.
જૂઠી ના, જૂઠી ગ્રીવા જૂઠી.
મને તો મને કામ કરવામાં બહુ મજા આવે. ગમે એટલા ચેન્જ હોય, બદલી નાખું.
દસ શું પંદર સાડી હોય તો બદલી નાખું.
હવે એક જ મિનિટ બી ના થાય
હમણાં ડ્રેસમાં સરે કીધું ડ્રેસમાં આવી જાય, તો હું સાડી પહેરીને આવી કે ના, સાડી જ પહેરીશ.
આને ચેન્જ કરવામાં એક મિનિટ બી ના થાય, તૈયાર થવામાં બી ના થાય વાર મારે જ થાય.
હવે તો પાછું હેરસ્ટાઈલ વેરસ્ટાઈલ બી કરું જ છું.
હમ આપ તો બની છે ને કજીરા મોહબ્બત વાલા.
અલી, પતાવવાનો છે વિડીયો.
નહીં બતાવો યાર, એ લોકોને મજા આવે આપણો વિડીયો જોઈને. જો આ કેટલી મલકાય છે.
હેલો.
દિવાળી બેન ભીલા આયા.
અલી, મેં ફોન કઈ ગયો. ચલો તો પછી કર દો, તમે બે કરો. ચલો, આ બાજુ આવીને વિડીયો ગમ્યો હોય તો.
ચાલ, હું એક પહેલા બોલીશ પછી તું બોલજે, મને જે નહીં
હમ હમ
હા લે,
આવડતું ને. અભી પેલા શું કહેવાનું હતું?
વિડીયો ગમ્યો હોય તો
કંટ્રોલ. તો ગાઈસ, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો
પેલા હું પણ આવી ગયું ને.
શેર કરજો,
અને સબસ્ક્રાઇબ કરજો.
સસરા સસરા કરજો.
અને અને છે ને કોમેન્ટો બહુ જ મસ્ત જેવી તમે લખો જ છો એનાથી બી અતિ અતિ બ્યુટીફુલ બ્યુટીફુલ લખજો. મારા વિશે જે સાચું કે એવું કહેજો, મને કોઈ જ ખોટું નહીં લાગે.
મતલબ જાડી એને ના કહેતા નથી, એ જાડી સુકાઈને કાંટો થઈ ગઈ છે.
કહેજો, કોઈ વાંધો નહીં.
કાંટો
કાંટો કાંટો.
કાંટો જ છે, મોટો થોરનો કાંટો છે.
તો ગાઈસ, અમે લોકો હવે બસ અહીંયા વિડીયોને એન્ડ એન્ડ લાવી દઈએ છીએ.
એન્ડ
એવું મેં હાથે કરીને કર્યું હતું.
અરે જા જૂટી સંજના, જૂટી. તો ભાઈ, આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. આ લોકોએ બરાબર બોલ્યા નથી, એટલે વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો
સબસ્ક્રાઈબ નહીં, આ એવું જ બોલે છે.
અને આ અને આ વિડીયોને ખૂબ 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 આગળ શેર કરજો.
શેર.
બસ હવે તારું મનુષ મોઢું પેલી બાજુ લઈ જા. ચલો, ટડા.
ટાટા, બાય.
ટાટા.
લે
જરા એમ મોટું લો ને. બાય.
મોટું આટલું જ મોટું થાય છે તો કેટલું મોટું કરવું તારે? હા, તો આમ તારે આમ આવવું પડે બકા.
તમે બે જ આવો છો.
લે લે લે,
ઓકે, બાય.
હા, હવે હવે આવી જાઓ.
આવી જાઓ કૌશિકાબેન.
બાય, આઈ જાઓ,
બાય બાય,
બાય, ટાટા.
બાય.
ટડા.
આવજો બધા.